નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. jhalod નગરમાં શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહના આયોજનની પૂર્વ તૈયારી માટે પ્રફુલભાઈ દવે ઓબ્ઝર્વ પધાર્યા.
જય શ્રી કૃષ્ણ. આપ બધાનું jhalod કથાની અંદર સ્વાગત છે. પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા પૂજ્ય ભાઈશ્રી 25થી 31 ડિસેમ્બર 2025 ઝાલોદના આંગણે શ્રીમદ ભાગવત કથામાં પધારી રહ્યા છે. આપ સૌની સગવડો માટે, આપ સૌ આવી શકો એટલા માટે સમય અનુકૂળ રાખ્યો છે. બપોરે 3થી 6:30નો સમય છે. આ અમૂલ્ય અવસર છે આપણા ઘરના આંગણે, તો સૌ ઝાલોદવાસી, આજુબાજુના ગામવાસી સાદર નિમંત્રિત છે. બધાએ કથામાં આવો. કથા પછી અહીંયા ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા રાખેલી છે. આ ત્રિવેણી સંગમ છે, ગુજરાતની બોર્ડર, રાજસ્થાનની બોર્ડર અને મધ્યપ્રદેશની બોર્ડર. તો આ ત્રિવેણી સંગમમાં કથાનો લાભ લઈએ, આપણે સૌ આનંદ કરીએ. ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે આપ સૌ જોડાવો એવું હાર્દિક નિમંત્રણ છે. જય શ્રી કૃષ્ણ.
jhalod નગરમાં 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર 2025 સુધી રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહ અંકુરભાઈ દિલીપભાઈ પટેલ તેમના પિતા સ્વ દિલીપભાઈ શિવાભાઈ પટેલના સ્મરણાર્થે પ્રભુતા પાર્ટી પ્લોટની પાછળ નારાયણી સ્કૂલ પાસે યોજવામાં આવનાર છે. આ ભાગવત સપ્તાહનો લાભ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો લે તેની પૂર્વ તૈયારી, રૂપરેખા નક્કી કરવા તેમજ આયોજન અર્થે માર્ગદર્શન આપવા માટે આજ રોજ 17/10/2025 શુક્રવાર અગિયારસના પવિત્ર દિવસે શ્રી રમેશભાઈ ઓઝાની કથાના ઓબ્ઝર્વ પ્રફુલભાઈ દવે આવેલ હતા. તેઓ દ્વારા કથા સ્થળનું નિરીક્ષણ કરવા તેમજ આયોજક કમિટી સાથે આયોજન હેતુ ચર્ચા કરવા પધારેલ હતા. તેઓ દ્વારા ભાગવત સપ્તાહના આયોજન માટે અલગ અલગ સુઝાવો આપી માર્ગદર્શન આપેલ હતો. આ કથામાં 25/12/2025ના રોજ ભવ્ય પોથી યાત્રા, 28/12/2025ના રોજ કૃષ્ણ જન્મોત્સવ, 29/12/2025ના રોજ ગોવર્ધન પૂજા, 30/12/2025ના રોજ રૂકમણી વિવાહ યોજનાર છે. jhalod નગર રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલો હોવાથી આ કથાનો લાભ લેવા મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો આવનાર છે, જેને લઈ આ કથા દરમિયાન નાનામાં નાની વ્યવસ્થા સારી અને સુંદર રીતે થાય તે હેતુથી કથાના આયોજન સમિતિ તેમજ નગરજનો સાથે મિટિંગ યોજી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.